શાસનની પાટ પરંપરાને શોભાવનાર પરમ પૂજ્ય VitragVallabhVijayji મહારાજ સાહેબના સંયમ જીવનના 26 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે એક નવલું નજરાણું. ગુરુદેવ, સુધર્મા સ્વામીની પાટેથી આપ માત્ર સિંહનાદ કરો અને શ્રી સંઘ આપનો પડતો બોલ ઝીલે તે દ્રશ્યના અમે સાક્ષી છીએ. શ્રી સંઘના અનેકવિધ પ્રશ્નોમાં આપનું ડોલ્ફિન સમૂહ પાવરફુલ માઇન્ડ થકી આજે સાતે ક્ષેત્રોની અતુલ્ય વૃદ્ધિ થઈ રહી છે. ગુરુદેવ, જેમ વર્ષા આગમને મોર કળા કરે તેમ આપના આગમને શ્રી સંઘ કળા કરે. શ્રી સંઘમાં દર્શન, જ્ઞાન, ચારિત્ર અને તપની આરાધનાનો અદ્ભુત માહોલ જામે. પૂજ્ય જયઘોષ સુરી મહારાજાના કાળ વખતે આપ રાત દિવસનો સળંગ 70 કિલોમીટરનો વિહાર કરી પધાર્યા હતા. ગુરુદેવ, આપના વિહારની સ્પીડ કદાચ ચક્રવર્તીના વૈતાઢ્ય પર્વત પરથી લાવેલ અશ્વરત્ન કરતાં પણ વધારે હશે. કોયલના ઈંડા કાગડો સાચવે તેમ આપની પ્રેરણાથી ચાલતા જંગમ તીર્થ વૈયાવચ અને ઉનાળામાં સાતાદાયક શરબતના પેકેટના વિતરણ થકી સ્વ ઉપરાંત પર સમુદાયના અનેક શ્રમણ શ્રમણીઓની ઉત્તમ ભક્તિ થઈ રહી છે. જેમ પેલું વડલાનું ઝાડ રાહદારીઓને આશ્રય, સાતા અને છાયા આપવાનું કાર્ય કરે તેમ આપની વાણી અને વાસક્ષેપ પણ તે વડલાની સાખ પૂરી રહી છે. ગુરુદેવ, દામોદરવાડી શ્રી સંઘમાં આપની પ્રેરણાથી ચાલતા વર્ષી તપમાં આપનો વાસક્ષેપ પણ આ વડલાનું કાર્ય કરી રહ્યું છે. શ્વાન સમા દેવગુરુ ધર્મને વફાદાર, શ્રી સંઘના માર્ગદર્શક, કબૂતર સમા શ્વેત વસ્ત્રધારી, શાંતિના પ્રતીક એવા પરમ પૂજ્ય પન્યાસ શ્રી VitragVallabhVijayji મહારાજ સાહેબના દીક્ષા જીવનના 26 વર્ષની પૂર્ણાહુતિ નિમિત્તે આપની પ્રેરણા ઝીલી અમે પણ દેવ, ગુરુ અને ધર્મના અનેકવિધ કાર્યોમાં પ્રવૃત્ત રહીએ, બસ એ જ મંગલ અભ્યર્થના.